હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઉપવાસ કે વ્રત સ્પેશિયલ ફરાળી આલુ ચાટ. સહેલી રીતે અને નવા ટેસ્ટમાં આલુ ચાટ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં બે મોટા બટેટા લીધા છે. તો બટેટાને પહેલાં જ બાફીને રાખી દીધા છે. બટેટા બાફી અને ઉપરની છાલ કાઢી અને બટેટાને આ રીતે આ રીતે કટ કરી લેવાના છે. નાની મોટી સાઇઝમાં તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે તમારા બટેટાને કટ કરી લેવાના છે. તો લીલી ચટણી બનાવવા માટે નાની એક વાટકી લીલા ધાણા લેવાના છે. બે લીલા મરચાં લીધા છે. તો લીલા મરચાંને આ રીતે કટ કરી લેવાના છે. એક ઇંચ આદુનો ટુકડો લેવાનો છે અને હાફ ટેબલ સ્પૂન સૂકું લસણ લેવાનું છે. બટેટાને ફ્રાય કરવા માટે પચાસ એમએલ તેલ લેવાનું છે. અડધા ભાગનું લીંબુ લીધું છે. હાફ ટીસ્પૂન જીરું લેવાનું છે. ફરારી નિમક ટેસ્ટ અનુસાર લેવાનું છે અને ગાર્નિશિંગના બી લીધા છે અને બીટ લીધું છે. તો બીટને પહેલાં જ છીણીને રાખી દીધું છે. તો બીટ વધારે નથી લેવાનું. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો સ્પેશિયલ ચટણી બનાવવા માટે મિક્સર જાર લેવાની છે. મિક્સર જારમાં જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા, મરચું, આદું અને લસણ રાખ્યા હતા તે નાખવાના છે અને અડધા ભાગનું જે લીંબુ રાખ્યું હતું તે લીંબુને નીચોવી દેવાનું છે. લીલું મરચું તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. લીંબુ નીચોવી મિક્સર જારને બંધ કરી અને ચટણીને પીસી લેવાની છે. ગ્રીન ચટણી તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. તો આલુને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે આલુ કટ કરીને રાખ્યા હતા તે આલુ નાખવાના છે અને આલુને ફ્રાય કરી લેવાના છે. આલુને ફ્રાય કરો છો ત્યારે ગેસને મીડિયમ રાખવાનો છે, હાઈ રાખવાનું નથી. હાઈ રાખશો તો આલુ છે તે ઉપરથી બળી જશે. બળી જશે તો ચાટમાં ટેસ્ટ છે તે કડવો લાગશે. ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આલુને ફ્રાય કરવાના છે. તેલમાં આ રીતે બબલ્સ થવા માંડે એટલે આલુ છે તે સારી રીતે ફ્રાય થઈ ગયા હશે. તો આલુને ફ્રાય થતાં પાંચ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો આલુને તેલમાંથી કાઢી લેવાના છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો તે જ તેલમાં જે જીરું રાખ્યું હતું તે જીરું નાખવાનું છે. જીરુંને ફૂટવા દેવાનું નથી અને જીરું બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ગ્રીન ચટણી તૈયાર કરીને રાખી હતી તે ગ્રીન ચટણી નાખવાની છે અને તેને મિક્સ કરી દેવાની છે. જે ફરારી નિમક રાખ્યું હતું તે નાખવાનું છે અને ચટણીને કન્ટિન્યુ ત્રણથી ચાર મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. ચટણીમાં પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી ચટણીને હલાવવાની છે. બટેટાને બાફવામાં તમે નિમકનો ઉપયોગ કર્યો હોય તો નિમક તમે જ્યારે બટેટામાં નાખો છો ત્યારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નિમક નાખવાનું છે. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે, પાણીનો ભાગ છે તે બળી ગયો છે. તો જે બટેટા ફ્રાય કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને મિક્સ કરી દેવાના છે.
ગ્રીન ચટણીમાં બટેટાને બે મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. બે મિનિટ થઈ ગઈ છે, ગેસને બંધ કરી દેવાનો છે. તો તૈયાર છે ટેસ્ટી આલુ ચાટ. તો આલુ ચાટને એક પ્લેટમાં કાઢી અને ગાર્નિશિંગ માટે જે ઉપરથી જે દાડમના બી રાખ્યા હતા તે દાડમના બી અને જે બીટનું છીણ રાખ્યું હતું તે બીટનું છીણી નાખવાનું છે. ઉપવાસમાં તમે રેગ્યુલર આલુ ચાટ ખાઈને બોર થઈ ગયા હોય તો તમે આ રીતે નવા ટેસ્ટમાં આલુ ચાટ જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે આલુ ચાટ બનાવશો તો ટેસ્ટી બનશે અને ફટાફટ બની પણ જશે. જો તમે આ રીતે આલુ ચાટ બનાવી અને તમારી આલુ ચાટ ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.